ઝાપોદર વાળા દાદા, ઝાપોદર વાળા દાદા, મોજ કરાવે દાદા, હોશે રમાડે જો. એ હવળા હવળી, એ હવળા હવળી, એ હવળા હવળી આંબલિયાની ડાળ રે, જંગલમાં એમ એકલા.
આ ડાભી પરિવાર નાના મોટા તો કદાચ કહેતા જ હોય કે 12 મહિના થાય એટલે તારીખ યાદ હોય, પણ નાના નાના ભૂલકાને ખબર પડે ને કે ઝાપોદર જવાનું છે, હે? ત્યારે શું કે, એ મમ્મી મારે જાવું છે ઝાપોદર ગામે, એ મમ્મી મારે જાવું છે ઝાપોદર ગામે, એ ઝાપોદર ગામે મારા દાદાના ધામે, મમ્મી મારે જાવું છે ઝાપોદર ગામે. એ થોડી રે ધજાયું મમ્મી ઝાપોદર ગામે, એ થોડી રે ધજાયું મમ્મી ઝાપોદર ગામે, એ ઝાપોદર ગામે મારા દાદાના ઈ ધામે, ઝાપોદર ગામે મારા દાદાના ઈ ધામે, મમ્મી મારે જાવું છે ઝાપોદર ગામે.
એ મમ્મી મારે જાવું છે ઝાપોદર ગામે.
એ આ ડાભી આ મારા દાદા દાદુ આપે. એ માનવનો મેળો મારી ઝાપોદર ગામે, એ માનવનો મેળો મમ્મી ઝાપોદર ગામે, એ ઝાપોદર ગામે મારા દાદાના ઈ ધામે, ઝાપોદર ગામે મારા દાદાના ઈ ધામે, મમ્મી મારે જાવું છે ઝાપોદર
ધામે.
એ રાજા જેવા દુશ્મનોએ શમશેર હાથની માલિપા ઊંચી કરી અને રાજાની ગરદન માથે પીઠ પાછળથી જ્યાં ઘા કરવાની તૈયારી, અને હરગોવિંદભાઈનો અશ્વ આંબી ગયો બાપ. હાથની માલિપા ભાલું લઈ અને જય ચામુંડા કરીને જેને ઘા કર્યો બાપ.